હાચી વાત કરી.
દે દે કોઈ ન દે ન દે ન દે એટલે ન દે એવા કીધા જાણીએ લે કોઈ
હા.
ભાઈ હીરી કાકીને તો ભાગ દઈ દીધો સાનો મુનો તમને જ નથી તમારા પૂરીને દઈ દીધા ને હીરી કાકીનો ભાગ તો દીધો.
ઈ તો એની તો બિચારીને કામ દીધો એનો એનો ગૌમાં એને કપાળ આવે.
ભાઈ ઈણી તો ઈણા હે ને અડધા દીધા નાગે પાંચ હજાર હીરી જો ખોટી વાત.
દીધા ને ખોટી વાત.
રૂપિયા દીધા તા ખરી હીરી ગમે એટલે દીધા હોય બાકી એની કયું મેં સાંભળ્યું કે હાલે વળે એટલા રૂપિયા
ધોળા ધોળ તેડે ગયો ને ધોળા ધોળ મૂકે.
મૂકે ગયો. હા હા કામ કૂતરું ખરું ને કાંઈક કૂતરીને ખબર આવે.
હા. મેં કયું પણ મેં કહું ભાઈ આ ડોહિયું હલે ને થકતું ને એટલે જ આવ્યું રેવા દે.
મને ન દીધો. હા.
તા કે અરે ભાઈ સારી હજાર આવે કે કાં મૂકી દેવાય કે.
હા.
હા વીસ વીસ આવે કે.
લઈ આપી દીધા ને પાસે ત્યાં ઘરના બરેડો.
આ વિરમી નહીં પા નાગાને.
હા
હા જરાક પાર બાંધી ગઈ ઘણાય માણસ લઈ ગયા. વેલા આદર કીધું.
વેલો જ આદર કીધો.
આઈનો હીરી કાકીનો નાગે આદર વેલો કીધો.
પણ આ હીરી કાકાને ઓલું નતું જડતું ઓળખ કાર્ડ તો વધી
ગાવાને ભાંગે પડ્યા તો કઈ ન જડે.
તો કઈ ના જડે.
તો કઈ ન
એને એ છે, મ- માંડા આ બોલા રૂપિયા મરેગા ને એને આ દીધા હતા બધી.
આણીએ મોરથી તો નહીં લઈ લીધો.
મારી વાત તો સાંભળ. એટલે મેં કહ્યું કે એ આ હું આવતી હતી આની ઘરથી એ નતો આવતો હતો તે કહે આ ઓલો ઓળખ કાઢ કાઢવો તે વળી આ દેતી જા હોય
હા.
ડેલી સમજ્યો?
હમ હમ. બરોબર.
એ એ કયું એટલે મેં કહ્યું કે ગધેડીનો આમાં કંઈક દાળમાં કાણો હોય.
દાળમાં કાણો હોય હા.
હા. મેં કહ્યું મારું નક્કી નથી થતું, મને નથી થતું તો બીજાને કેવી થાય કે મને દીહે કે નહીં.
હમ હમ.
તો મેં આ એ ઓલો ઓળખ કાર્ડ કાઢે ને તરત હાથમાં દઈ દીધો. ને પાછું બીજે ફેરે એને આ એક એક હઈ કરવા માંડાને હઈ કરવા
હમ.
હા.
દાણા.
દાણા.
પછી મેં કીધું કે ઓલો કાગળિયા વાળા બરકે કાં બરકે દિલ્હીમાં.
હમ.
તો કે તો હું વરે જાય તો અમે કે જાય જઈને કે હું મરી જાય ત્યાં.
હમ.
પછી મેં મૂકી દીધું એક ફેરે. મેં કહ્યું વાંધો નહીં, આ- આ એક દી આપણે બેઠા એને બે મોટો હોય જો ને તો તો એને ન થયું કે આ લે હું લે લે હઈ કરેલા.
હોય કરે દે.
કઈ નહીં કીધું ભોસડીને એના બાપનો જે એ જોડે એનો બાપ દાદા હાથે આ કે બે સાવ કીધો થાય તો એક ગાય બધા એને ઓલા રાજુડાને અને આને આટલેની એક એક જ મને એક રૂપિયો કેવો થાય.
એ બધાયને- બધાયને એક ગાય. એક એક ગાય. હા.
હીરી કાકી તારા બે ની રૂપિયા આવીને કામ કરવું મારે?
આમાં જોઈએ રૂપિયા.
રૂપિયા તો જોઈએ ને.
રૂપિયા જ જોઈએ.
રૂપિયા રૂપિયા વગર કોણ કે બોલાવે?
કોઈ
કોઈ ન કરે.
માંડા મામા હવને મોર વેલ્યુ વેલ્યુ એરિયા ને આય હવને મોર મત નાખ.
ઝટકો માર્યો ને ઊભા અને કોઈ ઊભા મોરના
હા. એ તો એ તો અવાર ને કે પુષ્પાન વાત જોઈ ગોતે તો તો હું નખવે
મારી વાત ક્યાં કરવા ન જોઈએ વાત.
બોલી નહીં કે ભાઈ આઈ તારા રૂપિયા હું લે લે.
હા.
પણ આઈ મારા મામા તો તમને વેલ્યુ લઈને વ્યા ગઈ એરિયા
પણ દી ઉપર ઝટકો માર્યો તો
રૂપિયા જટ જટ કોક ફેરો હોય તો લઈ લે આવે, એકલો હોય તો કઈ ખબર ન પડે.
રૂપિયા મારા બાપને નાગાને ને આવવાના હોય એટલે ઈ કોઈને ભૂટકવાય ન દે.
ભૂટકવાય ન દે, ભેરું ન થવા દે.
ભેરું ન થાય.
મારી ભૂલ તો આવી ગઈ ને.
ઈ તો પછી આ મારા ભેગી આવી હતી.
પછી એને હીરી કાકીને ભાગી ન જડ્યો.
આ હીરીની આ એણે માં હતી તો ઈ ન દીધો તો મણી કે આ તહેવારો કરે ને પછી કહણો કરે ને ખિસ્સામાં પડે ને આ સાલતી નો લે છે. હું તો જાડું ઝટકે ને ઊભી રહી.
હું તો હા પાણી વેકરે વાળતો હતો તે હું આ આવ્યો, મેં કીધું મોડેરા જાય હું તો મત નાખે હું લે હું તો ઈ તો ઈ કે નાગો લેગો હોય છે.
લે, લે, જઈ જઈને ક્યાં ગમરો મારે છે, જઈ. ઈ જાત છે, મને ખબર છે. હું શેઠી બીઠી હોય જાય મને ખબર પડે કે આ માણસને આ કરવા આ કરવા
હા હે જેઠા. ગમોડાનું.
મને ખબર છે. રાખ્યું અમારું ગમે જાય.
આલુ ફેરે મોરથી તો હું લે લે ઓલા કે કે મોરથી દે.
ઓલા એની માનો.
આ જેઠિયા આ કોઈને ભરોસો કર્યા જેવો ને તો જેઠિયા, એ જેઠિયા, આ કોઈને ભરોસો કર્યા જેવો ને.
ના રે ના, ભરોસો
એ આઈ મારા મામો કે પાછી ચૂંટણીમાં તો હું મોઠે લઈ આવી કે મત નાખ્યા પેલા.
મોરચો લેવા
એ આજુ ફેરે મત નાખવા જ નથી જવું.
ને મ- મત બંધ કરી દેવો.
બંધ બંધ કરી.
ખાવાના. આ એની મને શોધે આ ભરવા ભજન કરતા હતા ખોટે ખોટા કે કામ લે ગયા. એક નૈયો પછી હરમ, એક ખોટી બદામડી હરમ ને ગાડ જોપ જાપતું ખાતા ભરવા.
આઈ તો સાઉન્ડ માગતા હતા, ગાવા વાળા નતા.
તે ગાવા વાળા કે એ બધું
એ અર્જન નો ના જેઠાનો ને વારો હે, અર્જન નું કે કરીએ તો કે
રૂપિયા લગાવી.
એને હમણાં લાડવા તો ખવડાવે જેઠો કે કોઈ ના આપણી કથાનો.
એને કે દીજે કે તારો બાપા લે રે બીજો દી તારો છે.
જેઠા.
એને કે દીજે જરાક. માંડીઓ તો બિચારો ભગવાન આ કાલે મારે પાસે બિચારો આવ્યો હતો. આ કામ થયું. મેં કહ્યું કપાત થયું આઈ નું કામ કરું. એક રૂપિયો ન આપ્યો.
તો જેઠો
દે દીજે તારી માને તે આઈ. એકલો આવે. ગઈ તો કે ગઈ એક દાડ દેખાણું. એક દાડ.
ઘોડો વાળે કરાવી ખીસી.
હમ. હા, કે છે માલો.
આ જેઠો જેઠે કયું માંડો તો વા વેક રહેવું તો એ હવારમાં આવ્યો મને કે તો મારી માને મેં કહું તેડે હીરી કાકી તો કે તો જા જા ઝડપમાં જા, માંડો ઉન્યો હે તાતા.
એ માંડો આવ્યો. લે કાકા તી વરે ના લીધો.
હા
મારા રૂપિયા એ કે એટલા એટલા આઈના હે રૂપિયા દે તો અમારે જવું ને મારે જવું ને મારે કાગળિયું ને જ કરાવવું હોય.
હે? આપણે પણ પણ આપણે થોડા મઠમાં ખબર હોય કે આવું કરીએ.
આ થોડી એવું ખબર પડી ને જનજીવન એ ત્યાં સુધી એક રૂપિયાનો કઈ ભરોસો કરતો નહીં, ન કરતો એટલે ન કરતો.
હા, એ તો એ ન ન કરાય.
બાકી તારો બાપ આવા નહીં દે તારો કઈ.
હા, એ વાત.
આ એને હારવે હારવે લઈ જાય, જારવે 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 આંગળે ઊભો રહે ને ઉન્નો ઉન્નો
હા પણ
હા, બે ગુમરા મરવે ને હું
મારે ખિસ્સામાં માર લે એવા ગાંજા રાખે.
આ માંડા મામા કેતા કે મત તો ગો તમારે રૂપિયા ગયા.
થોડો દી છે.
કઈ સોડા બોડા કે ઠંડુ કે કઈ નહીં.
કઈ નહીં કઈ નહીં કઈ નહીં, પાણી બસ દોડવા દોડી ગાડી પાછી.
બરોબર. દોડવા દોડે ગયા ને દોડવા દોડે. હા,
હા ગાડી
પાછું માંડા મામા કીવામાં નાખ્યું મારા મામા ઈ ન હિરિયા.
હું લે લે હુજે.
હુજે બધું ઉજતું નથી કેવું
હા બધું હુજતું ને આને હુજે.
આને હુજે બધું.
આય આય કેતા કે રૂપિયા આવ્યા ઈ આપો આગળ હું છે કે નથી
હા પણ રૂપિયા નીરે ચીવાના ખીના ગાય હે રૂપિયા માધ્યમ લીધું હે કે મારી માં નહીં લીધું રૂપિયા ખીના ગાય હે.
વાટિયા
પણ પૂરીને દીધા તો તમે દીઠા ને, તો એ પાછું કામ ક્યું કે કામ નાગે ક્યું?
હા આલે વેલે બોલા રૂપિયા હતા
હીરી કાકી ને માના ના આવ્યા ઈ.
ને મારા તો કાંઈ હું તો મને પગે માથા લગે હીક થઈ.
અરે
બોલે આ આ ગુઠીનો ન પડ્યો મારો દીકરો ને મારા રૂપિયા એ ન કયો થોડાક નહીં કે થોડાક એ કાકી રીતે દીધા છે ઘણી એ નથી બિચારે.
હીરી કાકી ની કે તું નહીં એકય નહીં.
જેઠી મણી ને દીધા ને જ દીધા, એક કાવડી ને દીધો તો તા હું તુણી ન કા કે મારી જેઠી એટલા રૂપિયા દીધા તુણી કઈ દીધા તો તો પોસા નહીં.
હા તો તું ને હા તો તો એ વાત તો
તમે બે એકલી બેઠી હતી ફોન મેં લીધું
હે વાત
કરે વાત તો કરે.
તમે વાતો કરી લીધી હતી.
તો હું કરા પણ મણી કઈ નથી દીધું.
હા તો તારી સાચી વાત.
હું તો મારી તું અહીંયા બેઠી હતી કે
તો આ મોટો વાળા કોણ લે જા.
ના, એ એ કાં કયું હોય કે એ વાત ન કરજો મને,
હા, એ ગોટો વાળો નહીં પૂરી ને દીધા.
હા વાત ન કોઈ દે.
વાત ન કરજો એટલે મને માને કદાચ જડે ગયો હોય તો કે હે નથી કેવું.
હા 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 નહીં કેવું. હા તું એનો દીકરો હે, આ મારો દીકરો હે.
એ નાના પૂરી પૂરી ની તો
હા
ઘણી આપણે એક ગાય ને દીધી કોઈ દી ભરવી લે ને ઓવડે
દીધા, એ ઘરમાં મૂકવા જ ગઈ હતી.
હા, દેવાઈ જાય કાર્ડને, કાર્ડને મેળ દેવાઈ.
દેવાઈ જાય એ બધી વાળી ખીચ ને મારી દેવાઈ જાય.
હે માંડા મામા એ હિરિયાઈને દીધા હોય તાતા ઓથિયા તને મારા મામા પાછો કાઢ લેવા આવ્યા હતા હિરિયાઈને.
હમ મારા બાપે ને ડેલે દી ઉગામાં રોગો ને આવતો, જડે થી આવે. આવે ને દી ઉગામાં આવે છે.
આવે છે.
કે નકર પાછા કાર્ડ ભૂલે ગઈ ને પાછો એરિયાને કાઢ દેવાય નો હોય?
હા, પાછો મારા ગયા, ઓલા ગયા.
આ ભાગવત કે છે ને કઈ નહીં.
ગોટો ભરાય ને ગો નાઈ કોહણે.
ઈ આના બાર હો હે ને ઈ તો મત ના દેતા હોય, પછી ઓલા જે ઉપલેટ ના હે ને ઈ તમારે આણે લે ઉકવાના ને તેડે આવવાના ને ઈ બધા ખાય.
જેઠાઈ આય છે હે.
મત ય ન નાખવા દીધો, રૂપિયા જ ન દીધા.
આંગળીયું રોગી ઓલી
એ હીરી કાકી માં ઓલી કરાઈ કે આમાં મને જો અંધારે મારી ખોજે છે જારો હીરી કાકી હું દેતા તમે હીરી ક્યાં ઉભા રહ્યો?
પણ ના ઈ કે તો જારવો તો મેં કો ઈ કે કે કીમાં દેવો, મેં કો કીમાં એવો તું કે માં દા, મેં કો હમણે હુઈતો નથી કાંઢો હોડે દેવો જેઠીની ખુરશી માથે ચડાવે. આમ મરે જ ગયો. મેં કીધું આમાં પડ્યું તો અમે મરે જાય.
ઈ ધોડા દોડ કામ કરે ગો.
ઈ કરે ગો, એક વાત હો વાત નહીં, એક વાત.
હા, ઈ કામ લેવાય ગયો.
લેગો એટલે લેગો. મને હું શેઠી બેઠી હતી તોય મને ખબર પડ્યા કે આને જો એની બાયડી શેઠા.
ઈ તારતા તમને ને મારી માને બેને જ લેગો, બેને જ લેગો, કાંઈ બીજાને કોઈને લેવા
તમારે ઈ જરીક
શેઠા રાખ્યા.
શેઠા
જરાક એમાં ભૂલ થઈ ગઈ ને કે તમારું ને હીરી કાકીને નું સાપામાં દેવરાવત આખી દુનિયામાં કે ભાઈ આ એક વીડા વેરી એકો ને દહ વેરી મત નાખવા આવ્યા દાન.
હજે
ઈ બધ તો જાજા રૂપિયા આવત.
હું ઓલાને કે કે ભરવા માગે તારો બાપ ને મારા લઈ ગોતી એમ દે દે ઈ પાછા જેઠ વેલેરી તો તને પાછી જાતો.
ઈમાં તો ઈમાં તો આવી કે મલક રૂપિયા આપા.
પણ આ લીધા અને એટલે મીઠો રહે ને કહણે ને ઈ
એ ઓલામાં જાજા રૂપિયા આવત.
દેવાનો મન થાય.
વિરમનું તો એ કે ને કે પ્રમુખ.